સંસ્કારી નગરી વડોદરા વડોદરાના નવનાથ મહાદેવ આજ રોજ વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે નવનાથ મહાદેવના દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ ના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા આ વર્ષે પણ સાયકલ મારફતે વડોદરાના નવનાથ મહાદેવના દર્શન કરવા લોકોને પ્રેરિત કર્યા હતા વિસ્તારના લોકો પોતાની સાયકલ લઈને વડોદરાના નવનાથ મહાદેવના દર્શન કરવા માટે નીકળ્યા છે આ યાત્રામાં લાભ લેનાર શિવભક્તોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેની પૂર્ણ તકેદારી મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા રાખવામાં આવી છે તેમજ એમ્બ્યુલન્સ પીવાનું પાણી વ્યવસ્થા તેમજ હોતી અને મહાસ આરતી નો આયોજનનો લાભ સાયકલ યાત્રા દ્વારા નીકળેલા દર્શનાર્થીઓને મળે તે જરૂરી છે તે માટે આ સાયકલ યાત્રામાં જોડાવા માટે એકસો પચાસથી વધુ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ઇલેક્શન વોર્ડ નંબર ત્રણના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપનબેન મહેતા છાયાબેન ખરાદી હિન્દુવાદી નેતા તથા વરિષ્ઠ ધારાશાસ્ત્રી નીરજ જૈન તેમજ વિસ્તારના તથા વોર્ડના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું જય શ્રી રામ હર હર મહાદેવ આજરોજ પચીસ તારીખે શ્રાવણ માસના પવિત્ર માસમાં નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં અહીંયા અમે ફતેગંજથી નવનાથ યાત્રાની શરૂઆત કરી છે જેમાં આપણે કહી કે સૌ ફતેગંજના રહેવાસીઓથી લઈ અને સૌ અમારા સંયોજકોથી લઈને સાથે સાત ટકા આપનારા સૌનો હું આભાર વ્યક્ત કરી છું કરું છું કારણ કે કોઈ કાર્ય કરવામાં એકબીજાના સાત ટકાથી ખૂબ જ સારું આપણે કાર્ય કરી શકીએ છીએ તો એ જ આ અમારું એક ઉદાહરણ છે કે એક વિચાર મૂકવાથી નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કરવાથી સૌ સાથે મળીને અરેન્જ કર્યું તો આજે ભવ્યથી ભવ્ય નવનાથ સાયકલ યાત્રાની અરેન્જમેન્ટ કરી છે અને અત્યારે અમે એની શરૂઆત પ્રારંભ કરી દીધો છે દોઢસો પ્લસ રજીસ્ટ્રેશન આવેલાને આપ જોઈ શકો છો કે એ જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં સૌ ભક્તો ભાવિ ભક્તો વડોદરા નગરીના જોડાયા છે સુવિધામાં વર્લ્ડ વિઝાર્ડ હોસ્પિટલ તરફથી ખૂબ જ સારી એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે નાસ્તા પાણીની વ્યવસ્થા છે જમવાની વ્યવસ્થા છે અને સાથે સરપ્રાઇઝ અમારા બધા જ નવના સાયકલ યાત્રીઓ માટે અમે એક સરપ્રાઇઝ ગિફ્ટ રાખી છે એ અમે મોટનાથ મહાદેવ પૂર્ણાહુતિમાં અમે એ લોકોને આપીશું વડોદરા શહેર એ નવલાદની નગરી છે શિવની નગરી છે એટલે જ સંસ્કારી નગરી ને એટલે જ કલા નગરી છે કારણ કે સૌથી પહેલા કલાકાર કોઈ હોય તો દેવાધી દેવ મહાદેવ સૌથી પહેલા કોઈ નૃત્ય કર્યું હોય જગતમાં તો દેવાધી દેવ મહાદેવે કર્યું તો આ જે મહાદેવ અને મહાદેવ વડોદરાના રક્ષક દેવ એની ઋણ ઉતારવાનું એક સામાન્ય પ્રયાસ નાનકડો પ્રયાસ વડોદરાના લોકો દ્વારા નવનાથ મહાદેવ કાવડિયાત્રા સમિતિ દ્વારા શરૂ કરવામાં આવે બે હજાર ચૌદમાં એના પછી લોકોના પણ ધ્યાનમાં આવતું હતું કે નવનાથ મહાદેવ વડોદરાના રક્ષક દેવ છે એનું ઋણ ઉતારવાય મહાદેવનું ઋણ ના ઉતરે પણ મહાદેવનો ઋણ ઉતારવા માટે કંઈક પ્રયત્ન કરવો છે કે પોતાના જીવને શિવ તરફ લઈ જવાનો એક સામૂહિક પ્રયાસ વડોદરાના નાગરિકો દ્વારા થઈ રહ્યો છે એના ભાગરૂપે ગઈ સાલથી રૂપલ બેન દ્વારા સાયકલ યાત્રા શરૂ થઈ કેટલાક લોકો દ્વારા બીજું અનન્ય વડોદરામાં એક જ કાવડિયાત્રા હતી બે હાજર ચૌદ માં એના પછી આજે વડોદરામાં છ કાવડિયાત્રા થઈ ગઈ આગામી દિવસોમાં એક તારીખે એક નવે રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા રાણી અહલ્યાબાઈ ના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે નવે નવનાથ મહાદેવ સફાઈ મંદિરની અને ત્યાં પ્રાંગણની એ બહેનો દ્વારા કરવાના છે એટલે સમાજના લોકો અલગ તબક્કાના લોકો જોડાઈ રહ્યા છે દરેક રીતે અમે પણ આ વખતે પ્રયત્ન કરે છે કે નવનાથ મહાદેવ કાવડિયાત્રામાં આ જે લોકો જોડાશે આ બધા દ્વારા આ બધા તમામ સમાજના લોકો એમાં તેના યુવક મંડળો દ્વારા નક્કી કર્યા મુજબ એકવીસો લોકોને દીવો આપીશું અને એ લોકો મહા કરશે સામૂહિક મહાઆરતી એટલે મહાદેવની સામૂહિક ભક્તિ અને જીવને શિવ તરફ લઈ જવાની સામૂહિક ભક્તિ મહાદેવની શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એ કરવાનો મારો પ્રયોજન છે સાથે સાથે અમને આદ્ય શક્તિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના મહંત દ્વારા એમણે એવી એક જાહેરાત કરી છે કે શ્રાવણના છેલ્લા દિવસે જે લોકો કાવડયાત્રામાં જોડાશે એ બધા જ લોકોને રુદ્રાક્ષનું ફળ જે એ હરદ્વારથી લઈને આવ્યા છે હરદ્વારથી ઉજ્જૈન ગયા એના પર એ પૂજાપાઠ કરી રહ્યા છે અને એની સાથે જ્યોત લઈને આવશે મહિણવ અને મહાકાલની જ્યોત એ લઈને આવશે લોકોને દર્શન અને છેલ્લે પ્રસાદમાં

એટલો તો અમે કહીએ છીએ કે નવનાથ મહાદેવ કાવડિયાત્રસ સમિતિના કાર્યમાં જોડાઈએ આ કાવડિયાત્રામાં જોડાઈ નવનાથ ભક્તિનો લાભ લઈએ આપણા જીવને શિવ તરફ લઈ જવાનો શ્રાવણ માસના છેલ્લા દિવસે એક ઉત્સવ ઉજવીએ આવો એટલે કહીએ છે જોઈ શું રાયજો નવનાથ મહાદેવ કાવડિયાત્રા સમિતિ એ કાવડિયાત્રામાં આપણે જોડાઈ જીવ શિવ તરફ લઈ જઈએ હર અર અરે વડોદરામાં સમાચાર જોવો તથા આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો अथवा સંપર્ક કરો